જુદા જુદા લેખકોએ પોતાની રીતે રચેલી એટલે બત્રીસ પૂતળીની અથવા તો સિંહાસન બત્રીસીની વાર્તાઓ. આજે આપણે બારમી પૂતળી કીર્તિમતીની એક આવી જ સરસ મજાની વાત સાંભળવાના છીએ. જેવા રાજા સિંહાસન ઉપર બેસવા ગયા એવી જ બારમી પૂતળી કીર્તિમતી બોલી, સાંભળ ભોજરાજ, એક દિવસ વિક્રમરાય પોતાના દરબારમાં બેઠા હતા. વાતનો વિષય હતો દાન પુણ્ય. બધા જ દરબારીઓએ એક અવાજે કીધું, આપણા રાજા જેવો તો જગતમાં કોઈ નહીં હોય. આ વખતે એક બ્રાહ્મણે ઊભા થઈને કીધું, મહારાજ, તમારા જેવો પ્રજાપાલક, સાહસિક અને દાની તો પૃથ્વી ઉપર કોઈ નથી. પણ શું પણ ભૂદેવ, વાત પૂરી કરો. સાગર કિનારે એક રાજ્ય છે. ત્યાંનો રાજા ધાર્મિક છે. દરરોજ સવારે સ્નાન કરીને દાન કરે છે. દરરોજ લાખ સોના મહોરનું દાન કર્યા પછી જ જલપાન કરે છે. દરરોજ લાખ સોના મહોરનું દાન? હા મહારાજ, આ તો મેં એમના સવારના દાનની વાત કહી, એ સિવાય પણ તે ઘણા દાન કરે છે. એવો ધાર્મિક રાજા મેં ક્યાંય નથી જોયો. એમ તો તો હું પણ એના દર્શન જરૂર કરીશ. પછી તો રાજાએ દરબાર પણ બરખાસ્ત કરી દીધો અને વીરોને યાદ કર્યા. વીર પ્રગટ થયા એટલે તરત જ રાજાએ હુકમ કર્યો, મને સાગર કિનારે લઈ જાઓ. વીર વેતાળને વાર કેટલી, આંખના પલકારામાં તો તેણે રાજાને દરિયા કિનારે મૂકી દીધા. રાજાએ કીધું, હવે તમે બંને પાછા ફરો, હું આ રાજાના નગરમાં જાઉં છું. તમે ત્યાં રહ્યા રહ્યા મારી ખબર લેતા રહેજો. બંને વીર વિદાય થયા એટલે રાજા નગર તરફ ચાલવા લાગ્યા. નગરના દરવાજે જઈને દ્વારપાળને કીધું, હું પરદેશી છું, અહીંયા નોકરી કરવા ઈચ્છા રાખું છું. મારા આ સમાચાર રાજાને પહોંચાડ. દ્વારપાળે સમાચાર મોકલાવ્યા. જવાબમાં રાજા પોતે જ હસતા હસતા બહાર આવ્યા. વિક્રમે પ્રણામ કરીને કીધું, હે રાજન, મારું નામ વિક્રમ છે. વિક્રમ રાજાના નગરનો હું રહેવાસી છું. તમારા ખૂબ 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 વખાણ સાંભળીને દર્શન કરવાની ઈચ્છાથી અહીંયા આવ્યો છું. શું તમે મને નોકરીએ રાખી શકશો? હા હા, કેમ નહીં, શું પગાર લેશો? વિક્રમે કીધું, દરરોજના ચાર હજાર રૂપિયા. લે, તમે એવું તે શું કામ કરવાના કે રોજના ચાર હજાર પગાર માગો છો? વિક્રમે કીધું, હું જેની નોકરી કરું છું એને કપરા સમયમાં કામ લાગુ છું. વાંધો નહીં, હું રોજના ચાર હજાર આપીશ. વિક્રમે રાજાને ત્યાં નોકરી કરવા લાગ્યો. આ રાજા રોજના લાખ રૂપિયા દાન કરતો. વિક્રમને નવાઈ એ વાતની લાગતી કે રોજના લાખ રૂપિયા તે લાવે છે ક્યાંથી? વિક્રમે રાજાની દિનચર્યા તપાસવા માંડી. રાત્રે બાર વાગે રાજા પૂજાનો થાળ લઈ અને મહેલની બહાર નીકળ્યો. વિક્રમ પણ લપાતો છુપાતો એની પાછળ ગયો. રાજા જંગલમાં ગયા. જંગલમાં એક મંદિર હતું. મંદિરમાં કડાઈ ચડાવેલી હતી. નીચે આગ સળગતી હતી. બ્રહ્માજી તેમાં ઘી નાખતા હતા અને ઘી ઉકળતું હતું. પેલા રાજાએ તળાવમાં સ્નાન કર્યું, પછી દેવીના દર્શન કરી અને કડાઈમાં કૂદી પડ્યો. કડાઈમાં પડતા જ તે તળાઈ ગયો. તે જ પળે ચોસઠ જોગણીઓ આવી. તેમણે મરેલા તળેલા રાજાના જુદા જુદા અંગ તોડ્યા અને તોડીને ખાવા માંડી. પછી એમણે હાડપિંજર ઉપર અમૃત છાંટ્યું. રાજા જીવતા થઈ ગયા. દેવીએ તેને લાખ સોના મહોર આપી. એ લઈ અને રાજા પોતાના મહેલમાં આવ્યા. સવારે એ લાખ સોના મહોર એણે દાનમાં આપી દીધી.
વિક્રમ રાય આ બધું જોતા હતા. એમણે નક્કી કર્યું કે આ દુઃખમાંથી રાજાને છોડાવવા જોઈએ. બીજી રાત્રે પૂજાનો થાળ લઈને વિક્રમ જંગલમાં પહેલા પહોંચી ગયો. તે પણ ઉકળતી કડાઈમાં પડ્યો. જોગણીઓ તેને ખાઈ ગઈ. કંકાલીનીએ અમૃત લઈ આવીને રાજા ઉપર છાંટ્યું. રાજા જીવતો થઈ ગયો. જોગણીઓએ તેને લાખ સોના મહોર આપી. વિક્રમ ફરી કડાઈમાં પડ્યો. ફરી જોગણીઓએ તેનું ભોજન કર્યું. ફરી કંકાલીનીએ તેને જીવતો કર્યો. આ વખતે દેવીએ બે સોના મહોર આપી. આ રીતે વિક્રમ સાત વખત કડાઈમાં પડ્યો. દરેક વખતે દેવી ખુશ થઈ તેને મહોર આપતી. પણ આઠમી વખત તે કડાઈમાં પડવા ગયો તો દેવીએ તેને અટકાવીને કીધું, હે રાજા, હું તારા ઉપર ખુશ છું. તું માગ, જે માગીશ એ આપીશ. વિક્રમે કીધું, તમે જે થેલીમાંથી મને મહોર આપો છો ને એ થેલી જ મને આપી દ્યો. ઠીક છે, લઈ લે. એમ કહી દેવીએ વિક્રમને થેલી આપી. વિક્રમ થેલી લઈ અને નગરમાં પાછો આવ્યો. મોડી રાત્રે પેલો રાજા પૂજાનો થાળ લઈને જંગલમાં આવ્યો, પણ થેલી નહીં હોવાથી દેવી અલોપ થઈ ગઈ હતી. ત્યાં કડાઈ પણ નહોતી. મંદિરની જગ્યાએ માત્ર ખંડેર હતા. રાજાને તો આ ખંડેર જોઈને નવાઈ લાગી. તેણે થોડી રાહ જોઈ, પણ પછી નિરાશ થઈને મહેલમાં પાછો વળ્યો. હવે તેને ચિંતા થવા લાગી, સવારે લોકો દાન લેવા આવશે ત્યારે શું જવાબ આપીશ? તે થાકેલો હારેલો પથારીમાં પડ્યો. સવારમાં લોકો આવવા લાગ્યા, પણ રાજા તો કોઈની સાથે બોલે કે ચાલે. હવે રાજાને દરબારમાં પણ રસ નહોતો. ઘણા કલાકો આ રીતે પસાર થયા. પોતાના નિશ્ચિત સમયે વિક્રમ દરબારમાં આવ્યો. ત્યાં સમાચાર મળ્યા કે રાજાની તબિયત સારી નથી. તરત જ વિક્રમ રાજા પાસે આવ્યો. વિક્રમે કીધું, મહારાજ, તમે ઉદાસ લાગો છો. મેં તમને વચન આપ્યું હતું કે તમારી મુશ્કેલીમાં હું કામ લાગીશ. મને કહો. એટલે રાજાએ કીધું, વિક્રમ, તું તો જાણે છે કે હું દરરોજ લાખ મહોરનું દાન કરું છું. એ લાખ મહોર મને એક દેવી પાસેથી મળતી હતી. ગઈ રાત્રે જંગલમાં ગયો પણ દેવી ના મળી. મને દુઃખ એ વાતનું છે કે સવારમાં મારી પાસે દાનની આશા રાખીને આવેલા માણસોને જવાબ શું આપીશ? હવે હું જીવી નહીં શકું. એટલે વિક્રમે કીધું, અરે રાજન, આટલી નાની વાત માટે તમે દુઃખી કેમ થાવ છો? લ્યો આ થેલી. દરરોજ પૂજાપાઠ કરી આ થેલી પાસે જેટલી રકમ માગશો એટલી રકમ એ આપશે. આ થેલી ક્યારેય ખાલી નહીં થાય. અરે, આ તો એ જ થેલી છે જેમાંથી દેવી મને દરરોજ લાખ સોના મહોર આપતી. હા મહારાજ, આ એ જ થેલી છે. તમારું દરરોજનું દુઃખ દૂર કરવા જ મેં આમ કર્યું હતું. આમ કહી વિક્રમે સમગ્ર બનાવ કહી સંભળાવ્યો. રાજાએ તરત જ થેલીમાં હાથ નાખી અને મહોર કાઢી દીવાનજીને બોલાવીને કીધું, દીવાનજી, આવેલા બ્રાહ્મણોને દાન કરો. દીવાનજી ગયા એટલે તેમણે વિક્રમને કીધું, હું જિંદગીભર તમારો ઋણી રહીશ. તમે કોઈ સામાન્ય માનવ નથી. તમે કોણ છો? હે રાજા, તારી વાત સાચી છે. હું અંબાવતીનો રાજા વીર વિક્રમાદિત્ય છું. તારી પ્રશંસા સાંભળીને તારા દર્શન કરવા આવ્યો હતો. હવે મને વિદાય આપ. આ સાંભળતા જ રાજા વીર વિક્રમના પગમાં પડી ગયા અને હાથ જોડીને કરગરવા લાગ્યા, મને માફ કરો મહારાજ, મારાથી અજાણતા અપરાધ થઈ ગયો. મેં તમને નોકર ગણ્યા.
અને પછી રાજા વિક્રમ પોતાના નગરમાં પાછા ફર્યા. આ વાત કહી અને કીર્તિમતી નામની પૂતળી બોલી, હે ભોજરાજ, આવા કિંમતી ચીજ આટલી સહેલાઈથી જો તું બીજાને આપી શકતો હો તો જ તું સિંહાસન ઉપર બેસવા લાયક છે. રાજા ભોજ ચૂપ થઈ ગયા. તે દિવસનું મુહૂર્ત પણ વીતી ગયું. બીજા દિવસે સવારે રાજા ભોજ સજી ધજીને સિંહાસન ઉપર બેસવા આવી પહોંચ્યા. તેમણે સિંહાસન ઉપર બેસવા પગ ઉપાડ્યો ત્યાં જ તેરમી પૂતળી ત્રિલોચની પોતાની નવી વાત કહેવા માટે ત્યાં હાજર હતી. શું હશે ત્રિલોચનીની વાત, એ સાંભળવા તમારે વાર્તાના બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, સિંહાસન બત્રીસીના બીજા વિડીયોઝ જોવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.